શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીને વરુથીની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વ્રતના વિશે એવું કહેવાય છે કે તેનું વિધિપૂર્વક પાલન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વરુથીનીના વ્રતથી સદાય સુખની પ્રાપ્તિ અને પાપનો નાશ થાય છે. જે ફળ દસ હજાર વર્ષ સુધી તપસ્યા કર્યા પછી મનુષ્યને પ્રાપ્ત થાય છે, એ જ ફળ આ વરુથીની એકાદશીનું વ્રત રાખવા માત્રથી પ્રાપ્ત થાય છે. ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિના દાન કરતાં તેના કરતાં પણ મોટું દાન છે. ભૂમિદાન કરતાં પણ વધારે મહત્વ તલનું દાન છે અને તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન છે, કારણ કે દેવતા, પિતૃઓ તથા મનુષ્યોએ અન્નની જ તૃપ્તિ થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ આ દાન સમાન જ બતાવ્યું છે. ગાયનું દાન કન્યાદાન તુલ્ય જ છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. આ બધા દાનોથી પણ મોટું વિદ્યાદાન છે. મનુષ્યો વરુથીની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ પ્રાપ્ત કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનની આજીવિકા ચલાવે છે, તેઓ પુણ્યનો ક્ષય ગાતા યત નામના નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્ન કરીને કન્યાધનથી બચવું જોઈએ. તેને પોતાના કામમાં ન લેવું જોઈએ. જેઓ પોતાની શક્તિ પ્રમાણે તેમની કન્યાને આભૂષણો વિભીષણ કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, તેમના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથીની એકાદશી કરીને પણ મનુષ્ય એના જેવું જ ફળ પ્રાપ્ત કરી શકે છે. હવે આપણે સાંભળીશું વરુથીની એકાદશીની વ્રત કથા. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કાંઠે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. આ રાજા ખૂબ જ ઉદાર અને ધાર્મિક વિચારવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપસ્યામાં લીન હતો, ત્યારે એક જંગલી રીંછ આવ્યો ને રાજાના પગ પર ચાલવા માંડ્યો. રાજા ગભરાયો નહીં અને પોતાની તપસ્યામાં લીન રહ્યો. થોડીવાર પછી પગ ચાવતા ચાવતા રીંછ જ્યારે ખેંચીને એક જંગલમાં લઈ ગયું. હવે રાજા ગભરાઈ ગયો, પણ તપસ્યા અને ધર્મને કારણે ક્રોધ કે હિંસા ન કરતા રાજા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યો. રાજાની પ્રાર્થના સાંભળીને ભક્ત વત્સલ્ય ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તેમણે ચક્ર દ્વારા રીંછને મારી નાખ્યું. રાજાનો પગ રીંછ ખાઈ ચૂક્યો હતો, જેનાથી રાજા ખૂબ જ ઉદાસ થયો. જેને જોઈને ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે વત્સ, દુઃખી ના થઈશ, તું મથુરા જા અને ત્યાં વરુથીની એકાદશીનું વ્રત કરીને મારા વરાહ અવતાર મૂર્તિની પૂજા કરજે, જેમના પ્રભાવથી તું ફરીથી સુદૃઢ અંગોવાળો બની જઈશ. આ રીંછે તારો પગ ખાધો છે તે તારા પૂર્વજન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજાએ મથુરા જઈને શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને જેના પ્રભાવથી તે સુંદર અને સંપૂર્ણ અંગોવાળો થઈ ગયો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.